કટરા ખાતે શ્રી માતા વૈષ્ણો દેવી શ્રાઇન બોર્ડની 75મી બેઠક LG મનોજ સિન્હાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ.
કટરા ખાતે શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડની 75મી બેઠક LG મનોજ સિન્હાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ. શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડની 75મી બેઠક આજે જમ્મુ કાશ્મીરના કટરા ખાતે આયોજિત થઈ હતી, જેમાં લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં શ્રાઇન બોર્ડના નવા રચિત સભ્યો અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સહિત વિવિધ વિભાગના વડાઓએ ભાગ લીધો હતો. શ્રાઇન બોર્ડની મુખ્ય જવાબદારી યાત્રા વ્યવસ્થા, મંદિરોનું સંચાલન અને યાત્રાળુઓ માટે સુવિધાઓના સતત સુધારામાં છે. બેઠક દરમિયાન યાત્રાળુઓની સુવિધા માટે કરવામાં આવેલ વિવિધ વિકાસ કામો, નવી યોજનાઓ અને ભવિષ્યના પ્રોજેક્ટ્સ અંગે ચર્ચા કરવામાં આવી. ખાસ કરી ટ્રાફિક મેનેજમેન્ટ, રહેવા જમવાની સુવિધા, આરોગ્ય સેવાઓ, રોપવે અને ડિજિટલ યાત્રા મેનેજમેન્ટ પર વિશેષ ધ્યાન અપાયું. બોર્ડ દ્વારા કટરાથી ભવન સુધીના માર્ગ પર નવીન ટેકનોલોજીથી યાત્રાળુઓને વધુ સુરક્ષા અને આરામદાયક અનુભવ મળે તે માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. શ્રાઇન બોર્ડ દ્વારા યાત્રાળુઓ માટે મફત લંગર સેવા, આરોગ્ય કેમ્પ, હેલિકોપ્ટર અને બેટરી કાર જેવી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તાજેતરમાં બોર્ડે 250 કરોડના રોપવે પ્રોજેક્ટ માટે સ્ટેક હોલ્ડર્સ સાથે ચર્ચા કરી હતી, જેમાં સ્થાનિક લોકોના અભિપ્રાયને મહત્વ આપવામાં આવ્યું છે. બોર્ડના સભ્યોએ યાત્રાળુ માટે વધુ સુવિધા, સ્વચ્છતા અને આધુનિકીકરણ માટે સતત પ્રયત્ન કરવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ બેઠકમાં જણાવ્યું કે શ્રાઇન બોર્ડના યાત્રાળુઓની સુરક્ષા અને સુખાકારી માટે પ્રતિબદ્ધ છે. બોર્ડના નિર્ણયોથી કટરા અને આસપાસના વિસ્તારોમાં વિકાસ અને રોજગારની તકો વધશે. બેઠકનો અંત સકારાત્મક વાતાવરણમાં થયો અને સ્ટેક હોલ્ડર્સના સહયોગથી શ્રાઇનના સર્વાંગી વિકાસ માટે નવા માર્ગો ખુલશે એવી આશા વ્યક્ત કરવામાં આવી.